અનેક અનેક લક્ષણો બતાવ્યા છે કલયુગના. સત્ય જતું રહ્યું, તપ જતું રહ્યું, લોકો પેટ ભરવા માટે જીવવા લાગ્યા. અનેક લક્ષણો કલયુગના બતાવ્યા. અને આવું કલયુગમાં જ થાય છે એવું નથી, સતયુગ, ત્રેતા, દ્વાપર બધામાં બને છે. પણ કલયુગમાં પાપ તરફ માણસની દ્રષ્ટિ સ્વાભાવિક છે. સતયુગ અને કલયુગનો ફરક જ એ, સો અવગુણ હોય ને એક ગુણ હોય ને તો સતયુગમાં એના ગુણની મહત્તા ગવાતી, અને કલયુગમાં સો ગુણ હોય પણ એક અવગુણ આવે ને તો કલયુગમાં એ અવગુણની જ પ્રધાનતા કહેવામાં આવે. સમય બદલાય એટલે માણસનો દ્રષ્ટિકોણ બદલાય છે. ગુલાબની એક ડાળી લો, સતયુગવાળાને બતાવો તો એમ કે ચલો આટલા કાંટા ભલે રહ્યા, એક ગુલાબ તો ઉગ્યું. એ જ કલયુગવાળાને બતાવો તો એમ કે એક ગુલાબ ઉગ્યું એમાં આટલા બધા કાંટા. વસ્તુ એક જ છે, જોવાના દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે. સત્ય જતું રહ્યું, તપ જતું રહ્યું, પેટ ભરવા માટે લોકો જીવવા લાગ્યા. અનેક લક્ષણો નારદજીએ બતાવ્યા કે હું તો સર્વોત્તમ જાણીને આવ્યો હતો પૃથ્વીને, અને પૃથ્વીમાં આટલા બધા કલયુગના પ્રભાવ છે, દુર્ગુણો દેખાયા, મનમાં તાપ થયો છે, થયું. અરે કન્યા વિક્રયણો લોભા દંપતી નામ ચકલકનમ, ઘરે ઘરે ક્લેશ દેખાયા, ઘરે ઘરે ઝઘડા દેખાયા. નારદજી ખિન્ન મનના થઈ ગયા. અરે હું શું વિચારીને આવ્યો ને શું નીકળ્યું? નારદજી કહેવા લાગ્યા કે હું પરિભ્રમણ કરતો કરતો વ્રજમાં આવ્યો અને યમુનાજીના કિનારા પરથી જઈ રહ્યો હતો, એટલામાં પાછળથી મને એક અવાજ સંભળાયો, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મત ચિંતામપી નાશય. હે મહાત્મન, ઉભા રહો, મારી ચિંતાનો વિનાશ કરો. પાછળ વળીને મેં જોયું તો નારદજી કહેવા લાગ્યા કે એક સ્ત્રી મને દેખાઈ, અને કેવલ સ્ત્રી નહોતી, એના ખોળામાં બે વૃદ્ધ પુરુષો સૂતા હતા. અનેક સ્ત્રીઓ એને પંખો અને સેવા કરતા હતા. મેં પૂછ્યું, તમે કોણ છો? અને ત્યારે એ સ્ત્રીએ પોતાનો પરિચય આપતા કહ્યું, અહમ ભક્તિ, હું ભક્તિ છું. આ બંને વૃદ્ધ પુરુષો બીજા કોઈ નહીં, મારા બંને પુત્રો છે, જ્ઞાન અને વૈરાગ્ય. કાલ યોગે ને જર્જરો, કાલના પ્રભાવને કારણે આ બંને વૃદ્ધ થઈ ગયા. જગતમાં જોવા જાઓ તો માં વૃદ્ધ હોય ને દીકરાઓ યુવાન હોય, અહીંયા તો ઊંધું થયું, હું યુવાન થઈ ગઈ વ્રજના સ્પર્શ માત્રથી. પરિચય આપતા ભક્તિ મહારાણી કહે, ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા. હું દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ, કર્ણાટકમાં વૃદ્ધિ પામી, મહારાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક પૂજાઈ, પણ ગુજરાતમાં આવીને હું ગરડી થઈ ગઈ. પણ જ્યાં હું વૃંદાવનમાં આવી, આ વૃંદાવનની ભૂમિનો એવો પ્રભાવ, એના સ્પર્શ માત્રથી હું યુવાન થઈ ગઈ છું. કારણ કે વ્રજની ભૂમિ એ સાધારણ ભૂમિ નથી. વ્રજની ભૂમિ એ આ પૃથ્વીનો ભાગ નથી. વરાહ પુરાણ આદિમાં વર્ણન આવે છે કે આ પૃથ્વી જ્યારે પ્રલયમાં ડૂબી જાય ત્યારે પણ વ્રજ પ્રદેશ ડૂબતો નથી. કારણ કે ઠાકોરજી જ્યારે ભૂતલ પર પધાર્યા ત્યારે પ્રભુ પધાર્યા એના પહેલા પ્રભુએ પોતાનું લીલા પરિકર ગોલોક ધામથી ભૂતલ પર મોકલાવ્યા. આ વૃંદાવન, શ્રી યમુનાજી, ગિરિરાજજી, આ વ્રજભક્તો, આ બધા સાક્ષાત ગોલોક ધામથી ભૂતલ પર આવ્યા છે. અને એટલા માટે આટલા તત્વોને ભૂમિનો ભાગ નહીં ગણવો. એટલે જ આપણે ત્યાં વાર્તા સાહિત્ય આદિમાં પ્રસંગ આવે, પુરાણોમાં એવી કથા આવે કે જ્યારે ભગવાને તીર્થોના રાજા પ્રયાગને બનાવ્યા ત્યારે પ્રયાગે બધા તીર્થોને બોલાવ્યા, બધા તીર્થો આવ્યા પણ વ્રજ ના આવ્યો. ત્યારે ફરિયાદ કરી પ્રભુને કે પ્રભુ, આપે મને તીર્થોનો રાજા બનાવ્યો, મેં બધાને બોલાવ્યા પણ વ્રજ ના આવ્યો. ત્યારે ઠાકોરજીએ કહ્યું કે મેં તમને તીર્થોના રાજા બનાવ્યા છે, મારા ઘરના નહીં. વ્રજ તો મારું ઘર છે, એ મારા અલૌકિક ગોલોક ધામનો ટુકડો છે. આ વ્રજની ભૂમિનો આજે પણ એ પ્રભાવ છે. અને આપણે બધા જ જોઈએ, જેમ ભક્તિ મહારાણી વ્રજમાં જઈને યુવાન થઈ ગયા, અને કેવલ કથામાં જ નહીં, આજે પણ જ્યારે પણ આપણે વ્રજમાં જઈએ, આપણે બધાને નથી લાગતું કે આપણા હૃદયમાં રહેલી ગરડી થયેલી ભક્તિ યુવાન થઈને નાચવા લાગી હોય? એ વ્રજની ભૂમિનો પ્રભાવ. અને એટલા માટે વૈષ્ણવ માટે આ ત્રણ બહુ મોટા સત્કર્મો માનવામાં આવ્યા છે, બહુ જ મોટા પુણ્યો માનવામાં આવ્યા. એક, દરેક વૈષ્ણવે જીવનમાં એકવાર ગૌદાન જરૂર કરવું. આખું ગૌદાન ના કરી શકો તો યથોશક્તિ યથાશક્તિ જ્યાં પણ ગાયની સેવા ચાલતી હોય ત્યાં યત કિંચિત કંઈ પણ સેવામાં વિનિયોગ કરવો. પુષ્ટિ માર્ગમાં તો પહેલેથી ગાયોની સેવાનું એટલું મહત્વ છે. હજારો ગૌશાળાઓ આજે પણ પુષ્ટિ માર્ગના સંસ્થાઓના નેજા હેઠળ ચાલે છે. પુષ્ટિ માર્ગમાં તો નાનપણથી જ ઠાકોરજી બાળક નાનું હોય ને ઠાકોરજી આગળ કહીએ લે ગાય મૂક, ઠાકોરજી પાસે બીજું કંઈ દેખાય ન દેખાય પણ ગાય તો ખંડપાટમાં દેખાય જ. એટલે ગૌ પ્રેમ એ સહજ પહેલેથી વૈષ્ણવી સંસ્કારમાં સંમિલિત છે. તો ગૌદાન કરવું. બીજી વાત, જીવનમાં એકવાર ભાગવત કથા કરવી. કરી ન શકો તો જ્યાં થતી હોય ત્યાં સાંભળવું. અને ભાગવત કથામાં એવું કાંઈ નથી કે બીજાએ રખાવી હોય અને આપણે સાંભળીએ તો આપણને ઓછું ફલ મળે ને વધારે મળે. ના, પ્રેમથી જે સાંભળે એ બધાને ફલ પ્રાપ્તિ છે. અને એટલા માટે જીવનમાં એકવાર ભાગવત સપ્તાહ જરૂર સાંભળવું. નહીં તો ઘણીવાર લોકોને ગીતાજી અને ભાગવતજીનો ફરક ખબર નથી હોતો. પેલું ભાગવતજી એ જ ને કે જે અર્જુનને ભગવાને સંભળાવ્યું, એ ગીતાજી કહેવાય. આ સુખદેવજીએ પરીક્ષિતને કહ્યું. અને ત્રીજું મોટું પુણ્ય, એકવાર વ્રજયાત્રા જરૂર કરવી.
આ વૈષ્ણવી જીવનના આ ત્રણ બહુ મોટા સત્કર્મો કયા છે આપણે ત્યાં. અને વ્રજયાત્રા એટલે ચાલીસ દિવસ જ નહીં, ભલે સાત દિવસ જાઓ, દસ દિવસ જાઓ, અરે એક પલક જો રહીએ વૃંદાવન, એક પલક જો રહીએ. વ્રજની ભૂમિમાં આજે પણ એના પ્રત્યેક એ હવાના ઝોકાની સાથે ઠાકોરજીના વેણુનો નાદ ગુંજી રહ્યો છે. આજે પણ જ્યાં જ્યાં પગ મૂકતા હોઈએ ત્યાં આપણને એમ લાગે કે આ ભૂમિનો ઠાકોરજી સ્પર્શ કરેલો છે. એવો રોમાંચ આપણા બધાના હૃદયમાં થઈ જાય. વ્રજની ભૂમિની એ મહત્તા છે, એ આનંદની ભૂમિ છે. ત્યાં જતાની સાથે જ આનંદ આનંદ વ્યાપી જાય. ઘણીવાર લોકો આમ ચાલીસ દિવસની યાત્રા કરવા જાય ને, એટલે ત્યાં થોડી અવ્યવસ્થા જુએ ને રહેવાની ને આ બધી પ્રસાદની બધી વ્યવસ્થા ન હોય, એટલે એમ થઈ જાય કે એકવાર યાત્રા થઈ ગઈ થઈ ગઈ, બીજી વાર તો નહીં અવાય. પણ પાછા યાત્રા પૂરી થાય ને ગામમાં આવે ને, અને બધા સંબંધીઓ મળવા આવે, વૈષ્ણવ મળવા આવે, પૂછે કેમ યાત્રામાં કેમ? અરે ત્યાં તો સવારે ચાર વાગે ઉઠી અમે ચાલવા જતા, બેઠકજી કરતા, જારી ભરતા, એવો આનંદ કરતા. પાછા કે બોલતા બોલતા એમ કે કે ઠાકોરજી કૃપા કરે ને તો પાછું એકવાર યાત્રા કરવા જવું છે, એવી લાલસા. ભક્તિ મહારાણી કહેવા લાગ્યા, નારદજી, વૃંદાવનમાં આવીને હું તો યુવાન થઈ ગઈ, રાધે રાધે કરનારા બ્રજમાં ઘણા મળ્યા, પણ જ્ઞાન અને વૈરાગ્યનો તો ત્યાં પણ કોઈ ગ્રાહક ન મળ્યો. મારા બંને પુત્રો વૃદ્ધ થઈ ગયા છે. કારણ કે ભક્તિને જ્યાં સુધી જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ હોય ત્યાં સુધી આનંદ નથી આવતો. ભક્તિની પ્રસન્નતા માટે જ્ઞાન અને વૈરાગ્ય બંને યુવાન હોવા જોઈએ. નારદજી, આપ કોઈ ઉપાય કરો. નારદજીએ ખૂબ કોશિશ કરી, ઉપનિષદોના મંત્રો બોલ્યા, ગીતાજીનો પાઠ કર્યો, વેદ મંત્રોના ઉચ્ચારણ કર્યા. આળસ મરડીને જ્ઞાન અને વૈરાગ્ય ઊભા થાય ને પાછા સૂઈ જાય. એટલામાં આકાશવાણી થઈ, નારદજી સત્કર્મ કરો. પણ કયું સત્કર્મ કરો એ ન કહ્યું. નારદજી વિચાર કરે છે, આકાશવાણી તો થઈ કે સત્કર્મ કરો, પણ કયું સત્કર્મ કરવું? જે વેદ મંત્રોથી ન થાય એ શેનાથી થઈ શકે? ભક્તિ મહારાણીને વચન આપ્યું છે કે હું આપના દુઃખનું નિવારણ કરીશ, આપને વચન આપું છું. ભક્તિ મહારાણી કહેવા લાગ્યા, પણ આ કલયુગનો પ્રભાવ આવો કેમ આવ્યો કે આવી દશા થઈ? કહ્યું, યત ફલમ નાસ્તિ તપસા ન યોગે સમાધિનામ તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તનાથ. સારગરી રાજા હતા અને કલયુગનો આવો સદગુણ જોયો કે જે અન્ય યુગોમાં યજ્ઞ યાગાદીથી થાય, કલયુગમાં તો કેવલ પ્રભુના નામ લેવા માત્રથી થાય છે. અને એટલા માટે કલયુગને રહેવા દીધો. હું આપને વચન આપું છું કે આપના દુઃખનું નિવારણ કરીશ. અને આ દુઃખના નિવારણની ચિંતામાં નારદજી પરિભ્રમણ કરી રહ્યા છે. અને અહીંયા સનતકુમારો સાથે એમનો મેળાપ થયો. સનતકુમારો કહેવા લાગ્યા, નારદજી આટલી વાતમાં દુઃખી કેમ છો? તમારા દુઃખનો ઉપાય અમારી પાસે છે. નારદજી તો પ્રસન્ન થઈ ગયા, અરે શું ઉપાય છે, જલ્દી બતાવો. હું વચન આપીને આવ્યો છું ભક્તિ મહારાણીને કે ચોક્કસ તમારા દુઃખનું નિવારણ કરીશ. સનતકુમારો કહેવા લાગ્યા, જે વેદ મંત્રોથી ન થાય એ કાર્ય કેવલ ભાગવત કથાથી થઈ જાય છે. નારદજી, તમે ભાગવત સપ્તાહ કરો. નારદજી કહેવા લાગ્યા, અરે ભાગવત સપ્તાહથી જ્ઞાન વૈરાગ્ય યુવાન થશે, ભક્તિ મહારાણીના દુઃખનું નિવારણ થઈ જશે. હા. નારદજી કહે, પણ સપ્તાહ કરે કોણ? સનત કુમારો કહે, અમે તો સત્સંગ માટે જ આવ્યા છે. કોઈ બોલનારું મળી જાય તો નીચે બેસીને સાંભળવા લાગીએ અને કોઈ સાંભળનારું મળી જાય તો બોલવા લાગીએ. અમારે તો સત્સંગથી મતલબ છે, કોણ બોલે ને કોણ સાંભળે એવો કોઈ આગ્રહ મારી પાસે નથી. આપ કહો નારદજી તો અમે પોતે ભાગવત કથા કરીશું. નારદજી તો પ્રસન્ન થઈ ગયા. એક તો ભાગવતની કથા અને એ પણ સનત કુમારોના મુખે, આવો લાભ કોણ છોડે? આપ આજ્ઞા કરો ત્યાં અમે વ્યવસ્થા કરીએ. સનત કુમારોએ કહ્યું, હરિદ્વાર પાસે આનંદ નામનો તટ છે અને ત્યાં કથાની વ્યવસ્થા કરો, અમે પોતે ભાગવત કથા કરીશું. સર્વને આમંત્રિત કરો. જેમ જેમ આજ્ઞા કરી એ પ્રમાણે બધી જ વ્યવસ્થા કરી છે. સુંદર પંડાલ બાંધ્યો છે, સનત કુમારોને ઉપર બિરાજમાન કર્યા છે. દેવો, ઋષિઓ, પિતૃઓ, તીર્થો, વનો, નદીઓ, દેવીઓ બધાને આમંત્રિત કર્યા છે. આખો પંડાલ ખીચોખીચ ભરાઈ ગયો છે. સનત કુમારો બિરાજમાન થયા, નારદજી મુખ્ય શ્રોતા રૂપે બિરાજમાન થયા. ભક્તિ મહારાની છે યમુનાજીના કિનારે, કથા થઈ રહી છે ગંગાજીના કિનારે. પણ એક વાત ચોક્કસ છે, કથા જે નિમિત્તે કરવામાં આવે એ નિમિત્ત સુધી કથા પહોંચી જ જતી હોય છે. આખો પંડાલ ભરાયો છે અને સનત કુમારો ભાગવતજીના મહાત્મ્યનું વર્ણન કરતા કરતા બોલ્યા, સદા સેવન કરો આ ભાગવત કથાનું, કારણ કે આ કથા એવી છે, બીજું તમારે કાંઈ કરવાનું નથી, તમારે ખાલી બેસવાનું છે, પણ સાંભળતા સાંભળતા સ્વયં ભગવાન તમારા કર્ણના માધ્યમથી તમારા હૃદયમાં આવીને બિરાજી જશે. આ એવી એક થેરપી છે કે એમાં શ્રોતાએ કાંઈ નહીં કરવાનું, એને ખાલી સાંભળવાનું. સાંભળશો તો ભગવાન કર્ણના માધ્યમથી હૃદયમાં આવી જશે. અને ચોક્કસ ભગવાન આવે જ છે. ભગવાન પહેલા ભાવ રૂપે આવશે, ધીરે ધીરે ભાવના બદલાશે, ધીરે ધીરે વિચાર બદલાશે, ધીરે ધીરે દ્રષ્ટિ બદલાશે, અને જ્યારે દ્રષ્ટિ બદલાઈ તો દરેક જગ્યાએ ભગવત્તાનો અનુભવ થશે. ભગવાન દેખાય એના પહેલા ભગવત્તા જોવાનો પ્રયાસ કરો. જેમ બપોરે બાર વાગે તમે રૂમમાં બેઠા હો અને કોઈ એમ કે સૂરજ ઉગી ગયો, ત્યારે તમે એમ બારીની બહાર ડોક્યું કરી સૂરજ સામે જોઈ પછી એમ કહો હા હા ઉગી ગયો છે, આવું કહો ના, એનો પ્રકાશ ફેલાયેલો જુઓ બેઠા બેઠા, ત્યારે તમે ચોખ્ખું પ્રકાશ જોઈને કહી દો કે હા સૂરજ તો ક્યારનો ઉગી ગયો છે, નહીં તો આવું અજવાળું ન હોય. એમ ભગવાન દેખાય એની શરૂઆત ભગવત્તાને જોઈને કરો. ભગવત્તા કેવી ફેલાયેલી છે ચારે બાજુ, જો દ્રષ્ટિથી જોશો તો ચારે બાજુ એની ભગવત્તાનો અહેસાસ તમને થશે. અરે બીજું કઈ નહીં, સવારે ઉઠીને કાચમાં પોતાને જુઓ ને તો એ તમને એમ લાગશે કે આવો પીસ ભગવાન સિવાય બીજો કોઈ ન બનાવી શકે. પોતાની જાતને જોઈને એમ થશે.
દીકરો અમેરિકા રહેતો હોય ને બા ઇન્ડિયા રહેતા હોય, ત્યાં દીકરો દુખી હોય તો અહીંયા બાની આંખમાં આંસુ આવી જાય. બોલો, કયા સેટેલાઇટથી આપણે જોડાયેલા છે? ભગવાનની રચના તો જુઓ આખા વિશ્વની, કેવા ગૂંથ્યા છે બધાને. આ ભગવત્તાનો અહેસાસ કરો તો ભગવાન બહુ નિકટ લાગશે. અને એટલા માટે આ ભાગવતની યાત્રા કામનાથી શરૂ કરીને ભાવનાના સ્તરે પહોંચવાની છે. કામનાથી શરૂ થાય, અનેક પ્રકારની કામનાઓ જીવનમાં છે અને ધીરે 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 સમજ ડેવલપ થતી જાય, એ જ કામના ભાવના બની જાય, ભગવત પરક બની જાય, ઉદ્ધારનું સાધન બની જાય. સદા સેવન કરો, કારણ કે આ એવી એક કલા છે કે જેને સાંભળતા સાંભળતા ભાગવતજીને સ્વયં ભગવાન હૃદયમાં આવીને બિરાજી જાય છે. અને આ ભાગવતની કથા તો એવી દિવ્ય છે, આખી કથા નહીં, કોઈ અડધી અડધી નહીં, કોઈ એક દિવસની એક દિવસની નહીં, કોઈ એક અધ્યાયની એક અધ્યાયની નહીં, એક શ્લોકની, અરે એક શ્લોકની નહીં અડધા શ્લોકની, અરે અડધામાં અડધા શ્લોક કોઈ સાંભળી લે તો એને અશ્વમેઘ રાજસુ યજ્ઞ હો, અશ્વમેઘ અને રાજસુ યજ્ઞના ફલ પ્રાપ્ત થાય છે. એવું ભાગવતજીનું પુણ્ય માનવામાં આવ્યું છે. આપણે ત્યાં સૌથી મોટું સત્કર્મ ભાગવત કથાને માનવામાં આવ્યું છે. બાકી બધાએ યજ્ઞો કરતા આ જ્ઞાન યજ્ઞ સર્વશ્રેષ્ઠ છે. અને એટલા માટે બીજા કોઈ યજ્ઞ જીવનમાં કરો ન કરો, ભાગવતજીનો આશ્રય જરૂર કરજો. આમ ભાગવતના મહાત્મ્યનું વર્ણન કર્યું છે. અને એમાં પણ કોઈ પોતાના અંત સમયમાં જો ભાગવતજીને સાંભળી લે તો સ્વયં સનતકુમારો કહે છે કે એને લેવા માટે તો ભગવાન પોતે આવે છે. અંત સમયમાં કોઈ ભાગવતજીને સાંભળી લે એવું, કારણ કે અંત સમય આપણે ત્યાં બહુ મહત્વનો કયો છે. અને એટલા માટે જ કોઈનો અંત સમય બગાડવો નહીં, કારણ કે અંત સમય એટલો મહત્વનો છે કે શાસ્ત્ર તો એમ કહે છે કદાચ આખી જિંદગી જેણે ભગવાનનું નામ ન લીધું હોય એ પોતાના જીવનના અંતિમ ઘડીએ ભગવાનને યાદ કરી લે ને તો એનો ઉદ્ધાર થઈ જાય. અંતિમ ઘડી એક તક છે અને એટલા માટે કોઈનો અંતિમ સમય નહીં બગાડ. ઘણી વાર એમ થાય આપણા વડીલો, બા બાપુજીઓ આખી જિંદગી ભગવત સેવામાં પસાર કરી હોય અને છેલ્લી ઘડીએ હોસ્પિટલમાં હોય ત્યારે બાને હલાવી હલાવી, જો આ કાકા આવી ગયા, જો મામા આવી ગયા, જો દાદા આવી ગયા, હવે આખી જિંદગી યાદ તો થયું છે. છેલ્લી ઘડીએ એવા વૈષ્ણવને સામે ઊભા રાખો જેમની જોડે કથામાં જતા હોય, યાત્રા કરી હોય, મનોરથો કર્યા હોય, જેથી એ વૈષ્ણવને જોઈ એ બાને ઠાકોરજી યાદ આવે એવો માહોલ ત્યાં બનાવો. અંતિમ ઘડી બગાડવી નહીં કોઈની, કારણ કે અંતિમ ઘડીએ જો એનું મન લૌકિકમાં જો ગયું, એટલે જ ભરતજીના ચરિત્રમાં આપણે જોઈએ છે, તુલસીદાસજી એટલે જ કહે છે કે એક મૃગ કે કારણે ભરત ધરી મૃગદેહ.
કારણ કે અંતિમ સમયમાં એનું ધ્યાન એ હરણમાં ગયું. આગળ આવશે કથા ભરતજી. એક મૃગ કે કારણે ભરત ધરી મૃગ દેહ, તુલસી વાકી કહા ગતિ જો સબસો કરત સનેહ. એનું તો મન ખાલી એક હરણમાં ગયું તો એક જન્મનો અંતરાય થઈ ગયો. તો વિચાર કરો, આપણું મન તો ક્યાં ક્યાં ફસાયેલું છે. અરે મંદિરમાં ઠાકોરજીની આગળ બેઠા હોઈએ ત્યારે આપણે કહેવું પડે મન ભગવાનમાં રાખજો, મન ભગવાનમાં રાખજો. તો મંદિરમાં પ્રભુની આગળ પણ મન ભગવાનમાં નથી રહેતું. તો તમને ભરોસો ખરો કે અંતિમ ઘડીએ હોસ્પિટલના ખાટલામાં સૂતા હશો, વેન્ટિલેટર પર હશો, સામે ડોક્ટરો અને નર્સો ઊભી હશે, ત્યારે ભગવાન યાદ આવશે? વિચાર તો કરો. હા, એને યાદ આવે જેણે આખી જિંદગી ભગવાનનું નામ લીધું હોય. ઠાકોરજીને બે હાથ જોડીને એટલી વિનંતી કરજો, પ્રભુ મારા કંટ્રોલમાં જ્યાં સુધી આ જીવવા છે ને ત્યાં સુધી તારું નામ લેવાની સંકલ્પ હું કરું છું, પણ જ્યારે અંતિમ સમય આવશે અને આ બધું મારા કંટ્રોલમાં નહીં રહે, એ ઘડી તું સાચવી લેજે ઠાકોરજી. અંત સમયમાં જે કથાનું શ્રવણ કરી લે અથવા કથાને યાદ કરી લે. છેલ્લી ઘડી કથા સાંભળવું કદાચ સંભવ ન હોય, પણ આ જે આપણે ક્ષણોને સંસ્મરણો બનાવી રહ્યા છે, કદાચ અંત સમયમાં આ ઘડીઓ યાદ આવી ગઈ ને તો એ તમને લેવા ભગવાન આવી જશે, એમ ભાગવતજી કહે છે. સનત કુમારો મહાત્મ્ય કહેતા એક આશ્ચર્ય થયું સભામાં. આખો કથા પંડાલ ભરાયેલો હતો અને એમાં એક યુવાન સ્ત્રી પોતાના યુવાન પુરુષોની સાથે પ્રગટ થઈ ગઈ. બધા અંદર અંદર ચર્ચા કરવા લાગ્યા, આ સ્ત્રી કોણ છે, આ બંને પુરુષો કોણ છે? સનત કુમારોએ કહ્યું, આ બીજા કોઈ નહીં, આ ભાગવતના શ્લોકોના અર્થોમાંથી પ્રગટેલા ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય છે. ભક્તિ મહારાણીએ કહ્યું, મહારાજ અમે કથામાં આવ્યા તો ખરા, પણ આખો કથા પંડાલ ભરાયેલો છે, અમે બેસીએ ક્યાં? અતિથિને બેસવાનું સ્થાન તો આપો. ત્યારે સનત કુમારોએ કહ્યું, કથા પંડાલ ભરે ભરાયેલો છે, પણ આ જે કોઈ કથા શ્રવણ કરવા આવ્યા છે ને, એ ભક્તિ મહારાની જ્ઞાન અને વૈરાગ્યની સાથે તમે શ્રોતાઓના હૃદયમાં જઈને બિરાજમાન થઈ જાઓ. એટલે જ્યારે પણ કથા થાય ત્યારે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય શ્રોતાઓના હૃદયમાં આવીને નિવાસ કરતા હોય છે. ભગવાન પ્રગટ થયા કથામાં, વચન આપ્યું, જ્યાં જ્યાં ભાગવતની કથા થશે ત્યાં હું પોતે પધારીશ. એટલે જ કહેવાય, જ્યાં રામાયણ થાય ત્યાં હનુમાનજી આવે, જ્યાં મહાભારતની કથા થાય ત્યાં અશ્વત્થામા આવે, પણ જ્યાં ભાગવતની કથા હોય ત્યાં સ્વયં ભગવાન આવે છે. પ્રભુએ પોતે વચન આપ્યું છે. ભાગવતના મહાત્મ્યમાં આગળ ગોકર્ણોપાખ્યાન આવ્યું. કહ્યું કે પુણ્યશાળીનો તો ઉદ્ધાર થાય, પાપીનો ઉદ્ધાર થઈ શકે? આત્મદેવ નામનો બ્રાહ્મણ ગામમાં રહે અને બધી જ સુખ સુવિધાઓ એને જીવનમાં મળી.
એક વસ્તુનો અભાવ, સંતતિ ઘરમાં નથી. ભગવાને બાકી બધું જ આપ્યું છે. માણસની તકલીફ એ ને બધું જ મળ્યું હોય પણ એક વસ્તુ ન મળે એને યાદ કરીને રડ્યા કરે. અને એક વસ્તુ યાદ રાખજો, બધાને બધું મળે એવો કોઈ કોન્ટ્રાક્ટ કરીને આપણે ભગવાન સાથે થોડી દુનિયામાં આવ્યા છીએ કે પ્રભુએ કોઈ સહી સિક્કા કરી આપ્યા હોય કે તું જે ઈચ્છીશ તને મળશે. અને બીજી મહત્વની વાત, ભગવાનની સૌથી મોટી કૃપા એ છે કે આપણું ઈચ્છેલું બધું ભગવાન આપતા નથી. જો ભગવાન એવા આશીર્વાદ આપી દે ને કે તું જે વિચારે એ બધું જ પૂરું થાય, પછી આપણા જીવનના પતનમાં બીજા કોઈ દુશ્મનની આપણને જરૂર જ ન પડે. આપણી જ ઈચ્છાઓ આપણને મારી નાખે. આ તો પ્રભુની બહુ મોટી કૃપા છે કે આપણું ધારેલું ભગવાન બધું કરતા નથી. અને એટલા માટે ક્યારે પણ એવી ફરિયાદ ન કરતા કે મારું ઈચ્છેલું મને ન મળ્યું. એ ઠાકોરજીની સૌથી મોટી કૃપા છે કે તમારું ઈચ્છેલું બધું ન મળે. કારણ કે ઠાકોરજીને તમારા સુખમાં રસ નથી, તમારા હિતમાં રસ છે, તમારા કલ્યાણમાં રસ છે ભગવાનને, તમારા સુખમાં નહીં. અને ભગવાન પાસે જ્યારે પણ માંગો, આપણે પ્રભુએ જે બધી વસ્તુ દ્વંદ્વમાં બનાવી છે બનાવી છે એ દ્વંદ્વમાં જ મળે. તમે એમ કહો છો કે પ્રભુ મને સુખ આપો, એટલે તમે એમ કહો છો સિક્કામાં કિંગ મને જોઈએ પણ ક્રોસ નથી જોઈતો. હવે ખાલી સિક્કો એવો મળે કે જેમાં કિંગની સાઈન હોય, એ સિક્કો ચાલે બજારમાં? એની પાછળની સાઈડ ક્રોસ રહેવાની છે. તમે સુખ માંગીને પણ અજ્ઞાત રૂપે દુઃખની જ યાચના કરો જ છો જ. કારણ કે સુખનો સિક્કો ફેરવો ને તો પાછળ દુઃખ જ છપાયેલું છે. ગાડી આવી તો જવાની એ ખરી. અશોચ્યાનંદ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાસસે. ગીતાજીમાં એટલે ભગવાને કહ્યું, ન શોક કરવાની વસ્તુનો તો શોક કરે છે, કારણ કે તે એવી વસ્તુ માંગી જે નાશવંત છે, તો એ શાશ્વત ક્યારે રહેવાની જ નથી. જવાનું દુઃખ રહેવાનું છે. એટલે તમે સુખ માંગીને પણ અજ્ઞાત રૂપે દુઃખની યાચના કરો જ છો, કારણ કે સુખનો બીજી સાઈડે દુઃખ છે. અને મને સુખ જ મળે, સફળતા જ મળે, હું જે કામ કરું એમાં મને સફળતા જ મળવી જોઈએ. એટલે તમે સ્પોર્ટ્સમેન નથી બનવા માંગતા, તમે મેચ ફિક્સર બનવા માંગો છો કે મને જીત જ જોઈએ તો જ રમું. આ તો મેચ ફિક્સિંગ થઈ ગયું કે જીતની શરતે જ જે રમે, આ તો મેચ ફિક્સ કરીને રમો છો, પછી રમવાનો આનંદ ક્યાં? અને એટલા માટે કહ્યું કે પ્રભુ પાપીનો ઉદ્ધાર થાય. આત્મદેવ બ્રાહ્મણની કથા કહી છે, બધું મળ્યું. અને એટલા માટે ભગવાન જે આપે ને એને પ્રભુનો પ્રસાદ માનીને સ્વીકારી લે. ઘણીવાર આપણી યાચનાઓ જ આપણને દુખી કરી દેતી હોય છે. અને જે નથી મળ્યું એ સમાજમાં ગોતી લો. તમારે સંતતિ નથી તો ઘણા અનાથ આશ્રમમાં બાળકો છે, એને જઈને મદદ કરો. તમારે ઘરમાં વડીલો નથી તો ઘણા વૃદ્ધાશ્રમો છે, ત્યાં જઈને મદદ કરો.
જે નથી મળ્યું તો જ્યાં જેનો અભાવ છે ત્યાં જઈને મદદ કરવી જોઈએ. તમને એમ થાય કે મારે ખૂબ ભણવું હતું પણ બાળપણમાં પૈસાની સુવિધા નહોતી ને હું ભણી ન શક્યો, વાંધો નહીં, કોઈ ગરીબ હોશિયાર બાળક હોય એને ભણાવો. જેને સંતોષ અને આનંદ જ લેવો છે તો એને શીખવું જોઈએ. કહ્યું, એકવાર આત્મદેવ બ્રાહ્મણને એવું દુઃખ લાગ્યું કે પ્રભુએ બધું આપ્યું, બધું ભેગું કર્યું છે, પણ સંતતિ જ નથી તો ભોગવનારું કોણ? લાવ આત્મઘાત કરી લો. અને આત્મઘાતનો વિચાર કરીને ગામની બહાર આવ્યા. અહીંયા એમ નથી કે આત્મદેવને બાળક નથી થતું, તકલીફ એ છે કે એની પત્ની ધુંધુલી માં બનવા માંગતી જ નથી. અનેક તર્ક કુતર્કો આપે છે. અરે સુખદેવજીની જેમ સોળ વર્ષ રહી જાય તો શું કરું? અરે ગર્ભવતીઓ રાજા ચડાઈ કરી દે તો ભાગીને ક્યાં જવું? અનેક અનેક તર્ક કુતર્કો આપે છે. આત્મદેવને ગ્લાની થઈ, આવ્યા નગરની બહાર અને તળાવમાં જ્યાં કૂદવા જાય સામે એક મહાત્મા બેસેલા દેખાયા. દોડતા ગયા અને મહાત્માના ચરણોમાં પડ્યા. કૃપા કરો, આશીર્વાદ આપો, મારા ઘરે પારણું બંધાય. મહાત્માએ આંખો બંધ કરીને જોયું અને કહ્યું, આત્મદેવ, આ જન્મમાં નહીં, સાત જન્મ સુધી તારે કોઈ સંતતિનો યોગ નથી. અને જ્યારે આવું કહ્યું ત્યારે આત્મદેવને ખૂબ ગ્લાની થઈ, માથું પછાડવા લાગ્યો. થયું કે જો આપ કૃપા નહીં કરો તો અહીંયા જ માથું પછાડી પછાડીને મરી જઈશ અને બ્રહ્મ હત્યાનું પાપ આપને લાગશે, આપ કૃપા કરો. જ્યારે આજીજી કરતો જોયો આત્મદેવને, હાથ જોડીમાંથી ફળ લીધું, ફળ લઈને અભિમંત્રિત કરીને આત્મદેવને આપ્યું અને કહ્યું, જા પત્નીને ખવડાવજે, ઠાકોરજી કૃપા કરશે ને તારા ઘરે પારણું બંધાશે. પ્રસન્ન થઈ ગયો આત્મદેવ, ફળ લઈને દોડતો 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 ઘરે આવ્યો. કહેવા લાગ્યો, અરે ધુંધુલી, ઠાકોરજીની કૃપા થઈ ગઈ, તને ફળ આપ્યું છે મહાત્માએ, કહ્યું કે તું આ ફળ ખાઈશ તો આપણા ઘરે પારણું બંધાશે. ધુંધુલીએ તો ફળ લઈને માથે માર્યું, અરે ક્યાં પાછી લપ આવી. થયું કે કરવું શું? એની નાની બહેન આવી. આધ્યાત્મિક અર્થ કરો તો આત્મદેવ એટલે જીવાત્મા, ધુંધુલી એટલે દુર્બુદ્ધિ, અને દુર્બુદ્ધિ જીવાત્માને સત્સંગનું ફળ લેવા દેતી નથી. અને ન મળ્યું ફળ, જ્યારે ફળ મળ્યું ત્યારે આ દુર્બુદ્ધિની બહેન છે દુસ્સંગ, અને દુર્બુદ્ધિ અને દુસ્સંગ બંને ભેગા થાય ને પછી પતન થતું કોઈ ન રોકી શકે. કહ્યું બહેને, જો હું ગર્ભવતી છું, તું એમ કર મારા ઘરે રહેવા આવી જા, અને આ ફળ તારા આંગણામાં પેલી ગાય બાંધેલી છે ને એને વાછરડું થતું નથી, એને ખવડાવી દે, એટલે ખબર તો પડે કે આ કંઈક અભિમંત્રિત કર્યું છે કે એમને એમ ફળ પકડાવી દીધું છે. અને એમ કરજે, થોડા પૈસા મારા પતિને આપજે, મારે જે બાળક થશે ને તને આપી દઈશ, તું ગર્ભવતી થવાનું નાટક કરજે, તે તારે પ્રસવ પીડા પણ સહન નહીં કરવી પડે અને તને બાળક પણ મળી જશે. વાત ગમી.
રેવા આવી ગઈ. સમય થયે અહીંયા ગાયને વાછરડું થયું. આખું શરીર મનુષ્ય જેવું, કાન ગાય જેવા. એમનું નામ રાખ્યું ગૌકર્ણ. માનો એ ઋષિનું તેજ આ ગૌકર્ણ રૂપે પ્રગટ થયું. અને અહીંયા જેના જન્મમાં જ આટલા છલકપટ થયા હોય એ જીવ કેવો થાય? બાળક થયો, નામ રાખ્યું ધુંધકારી. એવો દુષ્ટ થયો, પ્રતાડિત કરવા લાગ્યો માતા પિતાને, આસપાસના છોકરાઓને હેરાન કરવા લાગ્યો, બાળકોને ઉચકી ઉચકીને કુવામાં ફેંકી દે, પિંડના હાથમાં, શબના હાથમાં પડેલા પિંડને ખાનારો થયો. માતા પિતા દુખી થયા, માએ આત્મઘાત કરી લીધો, પિતા દુખી થયા, અરે આવું બાળક થયો એના કરતા ન થયો હોત તો સારું થયું. ગૌકર્ણજી આવ્યા, વેદાભ્યાસ કરવા ગયા છે, પાછા ઘરે આવ્યા, જોયું તો પિતાની આસક્તિ હજી ગઈ નથી સંસારમાંથી. કહ્યું, પિતાજી હવે તો સંસાર છોડવાના દિવસો આવે, સંસાર તમને છોડી દે એના પહેલા સંસારમાં આસક્તિ તમે છોડી દો.